નું પરિણામ છે, શું કહેશો?
જી, આજે કુલ એકસો સોળ સરપંચના ઉમેદવારો અને એકસો ને બત્રીસ સભ્યના ઉમેદવારોના ભાવિ અહીંયા નિ- અ, નિશ્ચિત થવાના છે અને અંદર શાંતિપૂર્ણ રીતે મતગણતરીની પ્રક્રિયા ચાલુ છે. તમામ મતગણતરી સ્ટાફ, અમારા આરઓ, એઆરઓ તમામ શાંતિપૂર્વક રીતે આ પ્રક્રિયાને પૂર્ણ કરી રહ્યા છે. જેમ જેમ ડિક્લેર થતા જશે, અ, એક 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 ગ્રામ પંચાયત પતતી જશે, એમ એમ અમે રિઝલ્ટ પણ ડિક્લેર કરતા જઈશું.
બેન, કઈ રીતનું આયોજન છે આખું?
જી, અમારા જે પણ આરઓ છે, દરેક આરઓની પાસે એવરેજ બેથી ત્રણ ગ્રામ પંચાયતો છે, એટલે એ એક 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 ગ્રામ પંચાયત સ્ટાર્ટ કરશે, એક પૂરી થશે એટલે બીજી લેશે, જે પૂરી થતી જશે એના નિર્ણય અમે જાહેર કરતા જઈશું.
કેટલા વાગ્યા સુધીમાં પરિણામ જાહેર થઈ જશે શક્યતા?
અ, બાર કે એક વાગ્યા સુધીમાં પરિણામ જાહેર કરી શકીએ એવી સંભાવના છે.